દહેજની મેઘમણી પાંચમાં ભરૂચ જિલ્લામાં છાસવારે ઔદ્યોગિક અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે અને એમાંય ખાસ કરીને અંકલેશ્વર અને દહેજ જેવા વિસ્તારમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરતા કામદારોને પૂરતા સેફ્ટીના સાધનો ન આપવાને કારણે

કરનોડી ગામનો વતની પચીસ વર્ષીય દિનેશસિંહ નામનો આશાસ્પદ પરપ્રાંતીય ઈસમનો તેના રૂમ પાસેથી જ મૃતદેહ મળી આવ્યો હતો ઘટના સામે આવ્યા બાદ સાથી કામદારો અને કોન્ટ્રાક્ટર દ્વારા આ મામલા અંગેની જાણ દહેજ પોલીસ મથકે કરવામાં આવતા પોલીસે સ્થળ ઉપર દોડી જઈ મરણ યુવકનું કયા કારણોસર અનુસાર મોત નીપજ્યું છે તે કારણ જાણવા પોલીસે તપાસ શરૂ કરી હતી અને જરૂરી કાર્યવાહી બાદ પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આмамલેગુનો નો દીપ વધુ તપાસ હાથ ધરી છે કે નામ હે આપકા સરસિંગ કેસે હે ઘટના ગતી યે ઘટના કેસે ગતીતના હમ લોગ તો ડ્યુટી સે એડ હો જાયેતમકો સબ લોગ ગયે થે અપરામબુ મે રહેતે થે હમ લોગ સાત લોગ સાત લોગ રહેતે થે ડ્યુટી સે આયેતમકો લોગ ખાના પીના સબ બનાયે હે નીચે થા તડાય ખાના પીનામ જો બના લિયે તો આયા યે બોલા ભાઈ ખાના ખા લો ઇસને બોલા થોડા देर बाद ખાઉંગા તો ઠીક હે થોડા देर बाद ખા લેને ક फिर हम लोग खाना खाए छत पे गए सोने के लिए सोया था वहीं छत पे मैं बोला भाई खाना खा ले बोला थोड़ा देर में खा लूँगा ठीक है फिर हम लोग कंपनी में काम करने के बाद थोड़ा थकावट हो जाता है तो हमारा नींद लग गया हम लोग सब सो गए पता नहीं कितना टाइम नाइट में उठा खाना खाने गया कहाँ गया कुछ पता नहीं फिर हम लोग सो गए तो सुबह छः बजे ही उठे रूटी के टाइम पर छः बजे उठे तो फिर इसको देखने लगे कि दिनेश कहाँ गया इसका नाम दिनेश सिंह है तो हम बोले दिनेश कहाँ गया फिर सब लोग ढूंढने लगे इधर उधर छत में पूरा तो वहाँ पर मिला नहीं फिर हमें सो नीचे गार्डन है सोचा गोर्डन में गया होगा शायद वहाँ भी सो गया होगा गर्मी का मौसम है फिर नीचे गए तो नीचे पड़ा था ये रेहड़ी के नीचे वहाँ पे हमने देखे दोनों भाई एक मेरा बड़ा भाई है वो आ अभी आने वाला है तो देखा बोले यहाँ पड़ा है यार ये तो ऐसे ही पड़ा था फिर ठेकेदार वहीं रहता है अपना ठेकेदार को बोले कि यार ऐसे ऐसा प्रॉब्लम हो गया है उसने बोला फिर ठीक है उसको फ़ोन किया फिर कौन सी कंपनी में काम करते हो मैंग बनी है फाइव रहते कहाँ पे हो रूम कौन सा है रूम कहाँ पे हो बाट